સિયાવર રામચંદ્ર ભગવાન કી. મહાવીર હનુમાન કી. સિયાવર રામચંદ્ર ભગવાન કી.
rajkot શહેરના ગાંધીગ્રામ વિસ્તારમાં આવેલ ન્યૂ મહાવીરનગર ખાતે યુવાનો દ્વારા આસપાસની સોસાયટીના બાળકોને બટુક ભોજન કરાવવામાં આવે છે. છેલ્લા સાત આઠ વર્ષથી આ યુવાનો બાળકોને ભોજન કરાવે છે. દર શનિવારે બાળકોને એકત્રિત કરી તેમને બટુક ભોજન કરાવવામાં આવે છે, જેમાં શરૂઆતમાં બુંદી ગાંઠિયાથી શરૂઆત કરી હતી, પરંતુ મોટી સંખ્યામાં બાળકો થતા ત્યારબાદ ભોજનની પણ શરૂઆત કરાઈ. ગઈકાલે શનિવારના રોજ આ બાળકોને પૂરી, શાક, શ્રીખંડ સહિતની વસ્તુ ભોજનમાં આપવામાં આવી હતી. દર શનિવારે બાળકોને હનુમાન દાદાના દર્શન કરાવી હનુમાન ચાલીસાના પાઠ કરાવવામાં આવે છે. ત્યારબાદ બાળકોને ભરપેટ ભોજન કરાવવામાં આવે છે, જેને લઈને યુવાઓમાં ઉત્સાહનો માહોલ પણ દેખાય છે અને બાળકો પણ ખુશખુશાલ નજરે પડી રહ્યા છે.
ગાંધીગ્રામ વિસ્તારમાં ન્યૂ મહાવીરનગર એકમાં આવેલા અમે છેલ્લા સાત આઠ વર્ષથી નાના બાળકોને બટુક ભોજન કરાવીએ છીએ. અને પહેલાં અમે સૌ પ્રથમ ગુંદી ગાંઠિયાથી શરૂઆત કરી હતી, પછી બાળકોને નવી નવી વેરાયટી પસંદ આવે તે માટે અલગ અલગ અમે વેરાયટી રાખી છીએ અને છેલ્લા સાત આઠ વર્ષથી અમે આ કાર્ય ચાલુ રાખીએ. સૌ પ્રથમ અમે બાળકોને અહીંયા મંદિરે આવી આવે અને તે હનુમાન ચાલીસાના પાઠ કરાવીએ છીએ અને દાદાના દર્શન કરાવી અમે તેને બટુક ભોજન કરાવીએ છીએ. અમારું ગ્રુપ ચાલીસ પચાસ જણાનું છે. અમારું ગ્રુપ આગામી સમયમાં હિન્દુ ધર્મને આગળ પ્રચાર કરે અને તે બધા હિન્દુ ધર્મનો આગળ આખા વિસ્તારમાં હિન્દુ ધર્મ ફેલાય તે માટે અમે પ્રેરિત કરીએ છીએ.